નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ વિસ્તારોમાં તારીખ 12 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પરિણામે વિવિધ જગ્યાઓ પર વરસાદનું આગમન થતાં રહીશોને કાળઝાળ ગરમીમાંથી પણ રાહત મળી છે. ઉપરવાસમાં પડેલા વરસાદને લીધે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી ગણાતી ઓરસંગ નદીમાં નવા નીરના પધરામણી થઈ છે. ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થવાને લીધે ખેડૂતોમાં પણ ખુશી વ્યાપી ગઈ છે. એકવાર વિધિવત ચોમાસું બેસે એ પૂર્વે જ ઉપરવાસમાં થયેલ વરસાદને પરિણામે નદીમાં જે પાણીની આવક થઈ રહી છે, જેને લઈને ખેતીને પણ ફાયદો થશે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.